નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કંડક્ટર ભરતી 2024 માટે ગુજરાતનું સામાન્ય જ્ઞાન અગત્યના પ્રશ્નોની જે સિરીઝ સ્ટાર્ટ કરી છે 500 પ્રશ્નોની, તેમાં આપણે ભાગ 9 જોવાના છીએ, એટલે કે પાર્ટ 9 જોવાના છે, એટલે કે નવમો ભાગ જોઈશું. અને પહેલાં આપણે 8 ભાગ કરાવી ચૂક્યા છીએ. તમારે વીડિયો જોવાના બાકી હોય તો આ ચેનલ પર અપલોડ છે, તે તમે જોઈ શકશો. જે ગુજરાતનું સામાન્ય જ્ઞાનમાં ભૂગોળ છે, ઇતિહાસ છે, તે કુલ 20 ગુણનું પૂછાવાનું છે આપણા પેપરમાં. તો અગત્યનો આ ટોપિક છે, તો સાહિત્ય તમારે પૂરેપૂરો વિડીયો જોવાનો રહેશે. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે હવે સોલ્યુશન સ્ટાર્ટ કરી દઈએ. તો પહેલો ક્વેશ્ચન છે, હેમચંદ્રાચાર્યનું જન્મસ્થળ કયું છે? તો હેમચંદ્રાચાર્ય, આચાર્ય હેમચંદ્રાચાર્ય હતા, એનું જન્મસ્થળ છે ધંધુકા છે. કયું છે? ધંધુકા છે. અમદાવાદમાં આવેલું છે. ક્યાં આવેલું છે? અમદાવાદમાં આવેલું છે. અને હેમચંદ્રાચાર્ય છે સિદ્ધરાજ જયસિંહના સમયમાં થઈ ગયા હતા. સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળ છે એના સમયમાં હેમચંદ્રાચાર્ય થઈ ગયેલા છે. તેના આપણે કયો સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામનો વ્યાકરણ ગ્રંથ પણ તેના દ્વારા રચવામાં આવ્યો હતો, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. એનો જન્મ ક્યાં જન્મ છે ને ખંભાતમાં એનું વતન આપણે જોઈએ તો ખંભાતમાં એ રહેતા હતા. પછી છે બીજા નંબરનો ક્વેશ્ચન, ભીલોના ઉત્કર્ષ માટે 1922માં ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? તો ઠક્કર બાપા દ્વારા ભીલ સેવા મંડળની સ્થાપના 1922માં કરવામાં આવી હતી. બાપા ઉપનામ છે ને ગાંધીજી દ્વારા જ આપવામાં આવ્યું હતું, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. ત્રીજા નંબરનો ક્વેશ્ચન છે, નારાયણ સરોવરની પાસે કયું જૈન તીર્થ આવેલું છે? તો નારાયણ સરોવરની પાસે કયું જૈન તીર્થ આવેલું છે? શંખેશ્વર જૈન તીર્થ આવેલું છે. નારાયણ સરોવર છે ક્યાં આવેલું છે? કચ્છમાં આવેલું છે. અને આ પવિત્ર સરોવરમાંથી એક છે. કેવા પવિત્ર સરોવરમાંથી એક છે. પછી બીજા કયા બિંદુ સરોવર છે આવેલું છે ગુજરાત બિંદુ છે. એમાં આપણે જોઈએ તો પરશુરામની માતાના માતૃશ્રાદ્ધ માટે અહીંયા આવ્યા હતા, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. ચોથા નંબરનો ક્વેશ્ચન છે, કયો મોગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? તેમાં આપણો આન્સર રહેશે ઔરંગઝેબ. ઔરંગઝેબનો જન્મ દાહોદમાં થયો હતો. ઔરંગઝેબ છે શાહજહાંનો પુત્ર હતો, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. ઔરંગઝેબ વિશેનો છેલ્લો આપણે મુઘલ શાસક કહી શકાય છે, આમ શક્તિશાળી હતો. ગુજરાતમાં ગુજરાતી બાદ સૌથી વધુ બોલાતી ભાષા છે એ મરાઠી છે. કઈ છે? મરાઠી છે. મરાઠી છે એ મહારાષ્ટ્રમાં બોલાય છે. જ્યારે આપણે ગુજરાત છે એ 15મું રાજ્ય બન્યું હતું. ક્યારે બન્યું હતું? 1 મે 1960ના રોજ ત્યારે બૃહદ મુંબઈમાંથી એની સાથે મુંબઈ પણ એક, મહારાષ્ટ્ર પણ એક રાજ્ય બન્યું હતું. આ પ્રશ્ન હમણાં વીએમસીમાં પૂછાણેલો છે, 1 મે 1960 વાળો, સ્થાપના દિવસ વાળો. અને અમદાવાદમાં સ્થાપના કરવામાં આવી હતી સાબરમતી નદીના કિનારે. કોના દ્વારા સ્થાપના કરવામાં આવી હતી? રવિશંકર મહારાજના હસ્તે આ સ્થાપના કરવામાં આવી હતી, એ પણ તમે યાદ રાખજો. પછી છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન છે, વડનગરનું કીર્તિ તોરણ બીજા કયા નામે ઓળખાય છે? તો વડનગરનું કીર્તિ તોરણ છે નરસિંહ મહેતાની ચોરી તરીકે ઓળખાય છે. કેના તરીકે? નરસિંહ મહેતાની ચોરી તરીકે વડનગરનું કીર્તિ તોરણ ઓળખાય છે. પછી છે સાતમા નંબરનો ક્વેશ્ચન, જામનગરમાં આવેલ કયા કિલ્લાને સંગ્રહાલયમાં પરિવર્તન કરવામાં આવેલું છે? તો એમાં આપણો જવાબ હશે લાખોટા ફોર્ટ. કયું છે? લાખોટા ફોર્ટ, જામનગર. તો જામ રાવળે દ્વારા વસાવવામાં આવેલું આ સ્થળ છે જામનગર. પછી છે બનાસ નદીનું પ્રાચીન નામ શું હતું? તો બનાસ નદીનું પ્રાચીન નામ છે પર્ણાશા છે. શું છે? પર્ણાશા છે એ બનાસ નદીનું પ્રાચીન નામ છે. બનાસ નદી છે એ ઉત્તર ગુજરાતની સૌથી મોટી નદી છે. ઉત્તર ગુજરાતની સૌથી મોટી નદી છે. પછી આ ડીસા છે એ બનાસ નદીના કિનારે આવેલું છે. દાંતીવાડા છે એ બનાસ નદીના કિનારે આવેલું છે. ડીસા છે બટાટા ઉત્પાદન માટે જાણીતું છે, એ પણ યાદ રાખજો. અને બનાસ નદી ઉપરથી જ બનાસકાંઠાનું નામ પડેલું છે. નવમા નંબરનો ક્વેશ્ચન છે, સાબરકાંઠા જિલ્લાની મુખ્ય નદી કઈ છે? તો સાબરકાંઠા જિલ્લાની મુખ્ય નદી છે હાથમતી નદી છે. કઈ નદી છે? હાથમતી નદી છે ને આપણે કિરાત કન્યા તરીકે પણ ઓળખીએ છીએ. અને એ હાથમતી છે સાબરમતીમાં સાબર નદી સાથે મળીને સાબરમતી નદી બનાવે છે. જો આવી રીતે સાબરમતી પહેલાં સાબર હોય અને હાથમતી બે પ્લસ જોડાય પ્રાંતિજ પાસે. ક્યાં? પ્રાંતિજ પાસે આ બેનો મેળાપ થાય છે અને નાથી બની જાય છે. કઈ બની જાય છે? નાથી બની જાય છે સાબરમતી, જે ગુજરાતની સૌથી લાંબી નદી છે. ઢેબર સરોવર રાજસ્થાનમાંથી ત્યાંથી નીકળે છે. પછી છે 10મા નંબરનો ક્વેશ્ચન, પાવાગઢમાંથી નીકળતી એક મહત્ત્વની નદીનું નામ કયા ઋષિના નામ પરથી પડ્યું છે? તો વિશ્વામિત્ર ઋષિના, ગાયત્રી મંત્રના આપણે શોધા એટલે કે ગાયત્રી મંત્રની રચના કરવામાં આવેલી હતી. ઋગ્વેદના ત્રીજા મંડળમાં આનો ઉલ્લેખ આપેલો છે. પછી છે વિશ્વામિત્રી નદીના કિનારે વડોદરા આવેલું છે. 11મા નંબરનો ક્વેશ્ચન છે, ગાંધીજીએ ભાવનગરની કઈ કોલેજમાં અભ્યાસ કર્યો હતો? તો ભાવનગરની શામળદાસ કોલેજમાં અભ્યાસ કર્યો હતો. ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869માં પોરબંદરમાં થયો હતો. એના પિતાનું નામ શું હતું? એના પિતાનું નામ તમારે જણાવવાનું રહેશે. અને માતાનું નામ હતું પુતળીબાઈ, પત્નીનું નામ હતું કસ્તુરબાઈ અને પિતા હશે એ પોરબંદર અને રાજકોટના દીવાન રહી ચૂક્યા હતા અને 9 જાન્યુઆરી પાછા ફર્યા હતા.
9 જાન્યુઆરી 1915માં એઓ ભારતમાં પાછા આવ્યા હતા, દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહની લડત લડીને. સૌપ્રથમ કોચરબ આશ્રમની સ્થાપના કરી હતી, પછી સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી હતી અને લાસ્ટમાં સેવાગ્રામ આશ્રમની સ્થાપના કરી હતી. ક્યાં? વર્ધા ખાતે કરી હતી. 12મા નંબરનો ક્વેશ્ચન છે, કયા ક્રાંતિકારી દેશભક્ત ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક હતા? તો શામજી કૃષ્ણ વર્મા. વતન કયું છે? માંડવીના છે. માંડવીમાં એનું વતન હતું, એ પણ તમારે યાદ રાખવાનું છે. ઇન્ડિયા હાઉસની સ્થાપના એના દ્વારા કરવામાં આવી હતી. ઇન્ડિયા હાઉસ છે એ ક્યાં? બ્રિટનમાં આપણે જોઈએ તો ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવતા હતા. ભારતમાં ટેલિકોમ ક્રાંતિ લાવવામાં કયા ગુજરાતીએ અગ્રણી ભૂમિકા ભજવી હતી? તો સામ પિત્રોડા. ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો કલ્યાણ વી મહેતા હતા, એ આન્સર રહેશે. ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી કોણ હતા? તો ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી ઇન્દુમતીબહેન શેઠ હતા. કોણ હતા? ઇન્દુમતીબહેન શેઠ હતા. દાંડીકૂચ શરૂ થતાં પહેલાં સરદાર વલ્લભભાઈ પટેલની ધરપકડ કયા ગામેથી કરવામાં આવી હતી? તો રાસ ગામેથી કરવામાં આવી હતી. અને આ દાંડીકૂચ દરમિયાન ગાંધીજીની ધરપકડ ક્યારે કરવામાં આવી હતી? તો એ કરાડી ગામથી. ક્યાંથી? કરાડી ગામથી. પછી ધરાસણા સત્યાગ્રહની આગેવાની સરોજિની નાયડુએ લીધી હતી ને સરોજિની નાયડુના પછી અબ્બાસ તૈયબજી દ્વારા એની આગેવાની લેવામાં આવી હતી. ધરાસણા સત્યાગ્રહની આગેવાની જો સરોજિની નાયડુ દ્વારા. પછી છે, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનું વડું મથક ક્યાં આવેલું છે? તો એ ક્યાં આવેલું છે? એ પાટણ ખાતે આવેલું છે. તો એમાં આપણો જવાબ રહેશે પાટણ. પછી છે, આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? આર્ય સમાજની સ્થાપના છે દયાનંદ સરસ્વતી દ્વારા કરવામાં આવી હતી. કોના દ્વારા? દયાનંદ સરસ્વતી દ્વારા આર્ય સમાજની સ્થાપના કરવામાં આવી હતી. સહજાનંદ સ્વામીનું મૂળ નામ શું હતું? તો સહજાનંદ સ્વામીનું મૂળ નામ છે ઘનશ્યામ હતું. શું હતું? ઘનશ્યામ છે એ સહજાનંદ સ્વામીનું મૂળ નામ છે. વિદેશમાં સૌપ્રથમ ભારતીય રાષ્ટ્રધ્વજ ફરકાવનાર ગુજરાતી કોણ હતા? તો વિદેશમાં સૌપ્રથમ ભારતીય રાષ્ટ્રધ્વજ ફરકાવનાર ગુજરાતી કોણ હતા? તો એમાં આપણો જવાબ આવશે મેડમ ભીખાઈજી કામા. શું જવાબ આવશે? મેડમ ભીખાઈજી કામા છે એ સૌપ્રથમ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર ગુજરાતી હતા. ક્યારે? 1907માં ફરકાવ્યો હતો જર્મનીના સ્ટુટગાર્ટમાં, એ પણ યાદ રાખજો. સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં થયો હતો? તો ટંકારા મોરબી ખાતે સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ થયો હતો. ક્યાં? ટંકારા મોરબી ખાતે. અને એ કયું આર્ય સમાજની સ્થાપના કરી હતી? આર્ય સમાજની સ્થાપના તેના દ્વારા કરવામાં આવી હતી. કઈ જગ્યાએ? મુંબઈમાં 1875માં. પછી વેદો તરફ પાસા વળો એવું સૂત્ર આપ્યું હતું. વેદો તરફ પાસા વળો એમ. પછી શુદ્ધિ આંદોલન ચલાવ્યું હતું. શુદ્ધિ આંદોલન.
એના દ્વારા ચલાવવામાં આવ્યું હતું. આર્ય સમાજની સ્થાપના મુંબઈ 1875, વેદો તરફ પાછા વળો સૂત્ર તેના દ્વારા આપવામાં આવ્યું હતું. તારંગા કયા ધર્મનું જાણીતું તીર્થ સ્થળ છે? તો તારંગા છે જૈન ધર્મનું જાણીતું તીર્થ સ્થળ છે. અડાલજનું પ્રાચીન નામ શું છે? તો અડાલજનું પ્રાચીન નામ છે એ શું છે? તો એમાં આપણો જવાબ રહેશે ગઢપાટણ છે. ગઢપાટણ છે અડાલજનું પ્રાચીન નામ છે. ગુજરાતનું સૌથી મોટું મંદિર કયું છે? તો ગુજરાતનું સૌથી મોટું મંદિર છે અક્ષરધામ મંદિર છે. કયું છે? અક્ષરધામ મંદિર ગાંધીનગર ખાતે આવેલું છે. ગાંધીનગર છે 18મો આપણો નવો જિલ્લો બન્યો હતો. પાટનગર છે 1971માં હિતેન્દ્રભાઈ દેસાઈમાં બન્યો હતો. એ પણ તમારે યાદ રાખવાનું છે કે ગાંધીજીના નામ પરથી આનો નવો એક આખો જિલ્લો ઊભો કરવામાં આવ્યો હતો અને 30 સેક્ટરમાં વિભાજિત છે અને આપણે ગિફ્ટ સિટી તરીકે ઓળખીએ છીએ, હરિયાળા નગર તરીકે પણ ગાંધીનગરને ઓળખીએ છીએ. અને આપણી વિધાનસભા છે એ પણ ગાંધીનગરમાં આવેલી છે. અને કુલ કેટલી? 182 સીટો આપણે વિધાનસભામાં, 26 છે લોકસભામાં અને 11 છે એ રાજ્યસભામાં સીટો ધરાવી છે. આગળનો ક્વેશ્ચન છે, ડાકોર મંદિરની સાથે કયા સંતની ભક્તિ કથા જોડાયેલી છે? તો ભક્ત બોડાણા. પછી છે ભક્ત કવિ કવિયત્રી ગંગા સતી, કવિયત્રી, ભક્ત કવિ કવિયત્રી આવી રીતે કહી શકો, ગંગા સતીનું વતન સમઢિયાળા ભાવનગર. ખેતીવાડીના ઓજાર માટે ગુજરાતનું સૌથી જાણીતું સ્થળ જુનાગઢ છે. મગફળીનું સૌથી વધારે ઉત્પાદન છે એ જુનાગઢમાં થાય છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. આ જુનાગઢને વાડીઓના જિલ્લા તરીકે ઓળખવામાં આવે છે, કે વાડીઓના જિલ્લા તરીકે જુનાગઢને ઓળખવામાં આવે છે. પછી છે આગળનો ક્વેશ્ચન, ગુજરાતમાં નેનો કાર બનાવવાનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો સાણંદ ખાતે આવેલો છે. મોઢેરાના સૂર્ય મંદિરને બાંધવા માટે કેટલા કારીગરો રાખવામાં આવ્યા હતા? તો 1200 કારીગર. એ ક્યાં આવેલું છે? મહેસાણા જિલ્લામાં આવેલું છે. પછી આનું નકશીકામ છે ઈરાની શૈલીમાં થયેલું છે નકશીકામ. આમ છે એ ચાલુક્ય શૈલીમાં બનેલું મંદિર છે, સૂર્ય મંદિર છે. પછી આમાં ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન થાય છે આ જગ્યા પર. 12 સૂર્યની પ્રતિમાઓ છે, 108 નાના નાના મંદિરો છે ચારે ફરતી, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. તો આપણે આગળના ક્વેશ્ચન જોઈ લઈએ. તો આપણે આગળના ક્વેશ્ચન જોઈએ તો 31મા નંબરનો ક્વેશ્ચન છે, કલાપી કયા રાજ્યના રાજવી હતા? તો લાઠી અમરેલીના રાજવી હતા. જય જય ગરવી ગુજરાત કાવ્યની રચના તો કવિ નર્મદ દ્વારા કરવામાં આવી હતી. કોના દ્વારા? કવિ નર્મદ દ્વારા કરવામાં આવી હતી. ગુજરાતના કયા જિલ્લામાં સાગ પુષ્કળ પ્રમાણમાં થાય છે? તો ડાંગ છે અને વલસાડમાં પણ સારા એવા સાગનું ઉત્પાદન થાય છે. અશોકનો શિલાલેખ કયા પર્વતની તળેટીમાં આવેલો છે? તો ગિરનાર પર્વતની તળેટીમાં અશોકનો શિલાલેખ છે જૂનાગઢમાં આવેલો છે. ક્યાં? જૂનાગઢ જિલ્લામાં આવેલો છે અશોકનો શિલાલેખ. અશોક શિલાલેખનો 14 ધર્માજ્ઞાઓ.
ધર્માજ્ઞાઓ કોતરાવવામાં આવેલી છે. પછી અશોક છે, અશોક ધ સમ્રાટ રાજા છે અશોકના, બૌદ્ધ ધર્મનું સારું એવું પ્રસાર કર્યો હતો અશોક દ્વારા. પછી છે વિશ્વામિત્રી નદીનું ઉદ્ગમ સ્થળ જણાવો. અને આ શિલાલેખ છે સૌપ્રથમ જેમ્સ ટોડ દ્વારા શોધવામાં આવ્યો હતો. પછી જેમ્સ પ્રિન્સેપ દ્વારા ઉકેલવામાં આવ્યો હતો અને ભગવાનલાલ ઇન્દ્રજી દ્વારા અને ફરીથી સાહિત્ય ઉકેલવામાં આવ્યો હતો ગુજરાતી ટ્રાન્સલેટ એમ કરીને. વિશ્વામિત્રી નદીનું ઉદ્ગમ સ્થળ જણાવો તો પાવાગઢનો ડુંગર રહેશે. ખીજડીયા પક્ષી અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? ખીજડીયા પક્ષી અભયારણ્ય ગુજરાતના જામનગર જિલ્લામાં આવેલું છે. ગાગા પક્ષી અભયારણ્ય દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં. પછી બીજું આપણે કયું છે? રામપરા અભયારણ્ય છે, એ મોરબીમાં આવેલું છે. જળ બિલાડી સામાન્ય રીતે ગુજરાતની કઈ નદીમાં જોવા મળે છે? તો નર્મદા નદીમાં. ગુજરાતમાં કાચબાની કેટલી જાતિઓ અસ્તિત્વ ધરાવે છે? તો 12 જાતિઓ. ખેડા જિલ્લાના મુખ્ય મથકનું નામ છે નડિયાદ છે. નડિયાદ છે એમાં કોનો? સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ થયો હતો, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. એનું વતન કયું હતું? કરમસદ એનું વતન હતું. નડિયાદ છે, આપણે એને શું કહીએ છીએ? તો એ તમારે જવાબ દેવાનો રહેશે. અને આ વખતેનો આપણી 15મી ઓગસ્ટનો સ્વતંત્રતા દિવસની ઉજવણી પણ આ નડિયાદ ખાતે જ કરવામાં આવી હતી. સ્થાપત્ય કળાનો બેનમૂન નમૂનો હીરા ભાગોળ કયા શહેરમાં આવેલો છે? તો ડભોઈ શહેરમાં આવેલું છે. વીરપુર કયા સંત સાથે સંકળાયેલું તીર્થ સ્થળ છે? તો વીરપુર છે એ જલારામ બાપુ સાથે સંકળાયેલું સ્થળ છે અને ક્યાં? રાજકોટમાં આવેલું છે. દાંતીવાડા સિંચાઈ યોજના કઈ નદી પર આવેલી છે? તો દાંતીવાડા સિંચાઈ યોજના છે બનાસ નદી પર આવેલી છે. કઈ નદી પર? બનાસ નદી પર દાંતીવાડા સિંચાઈ યોજના આવેલી છે. આરાસુર ડુંગર માળા કયા જિલ્લામાં આવેલ છે? તો બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે. દ્વારકામાં કયું પ્રખ્યાત તળાવ આવેલું છે? તો ગોપી તળાવ છે, દ્વારકામાં આવેલું છે. તો આ અગત્યના ક્વેશ્ચન છે, સાહિત્ય યાદ રાખજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી છે ગુજરાતના કયા પ્રદેશની આફૂસ કેરી વખણાય છે? તો વલસાડમાં આફૂસ કેરીનું સારું એવું ઉત્પાદન થાય છે અને ચીકુના ઉત્પાદનમાં પણ વલસાડ છે એનો પહેલો નંબર આવે છે. અને વલસાડ છે એકમાત્ર એવો જિલ્લો છે જે એક જ જિલ્લા સાથે સરહદ ધરાવે છે. મુચાળી મા તરીકે ઓળખાતા ગુજરાતી બાળ સાહિત્યકારનું નામ આપો તો ગીજુભાઈ બધેકા. સાબરમતી નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? તો ઢેબર સરોવર, રાજસ્થાન. ગુજરાતમાં ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં ભરાય છે? તો એ છે ગુણભાખરી ખેડબ્રહ્મા ખાતે ભરાય છે, સાબરકાંઠામાં. ચિત્ર વિચિત્રનો મેળો યાદ રાખજો. પલ્લીનો મેળો છે પાછો ક્યાં ભરાય? પલ્લીનો મેળો છે એ ગાંધીનગરમાં ભરાય છે, રૂપાલ ખાતે મિત્રો, એ પણ યાદ રાખજો, ગાંધીનગરમાં ભરાય છે આ મેળો. પલ્લીનો મેળો છે. પછી શામળાજીનો મેળો અગત્ય. પછી ઓઠાનો મેળો છે એ અમદાવાદના ધોળકા ખાતે, તરણેતરનો મેળો તરણેતર ખાતે, પછી માધવપુરનો મેળો રાપર છે, પછી નિષ્કલંક મહાદેવનો મેળો ભાવનગર ખાતે. તો બધા મેળા સાહિત્ય યાદ રાખવાના રહેશે. ઇંગ્લેન્ડ જનારા સૌપ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ હતા? મહિપતરામ રૂપનામ નીલકંઠ હતા. પછી છે ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધારે ચેકડેમ આવેલા છે? તો રાજકોટ જિલ્લામાં સૌથી વધારે ચેકડેમ આવેલા છે. રાજકોટ કઈ નદી? આજી નદીના કિનારે રાજકોટ જિલ્લો આવેલો છે, એ પણ તમે યાદ રાખજો. પછી છે થોડુંક આપણે અગત્યના ટોપિક એવા પર્યાવરણને લગતા અગત્યના દિવસોમાં પૂછાઈ શકે એવા, તો એમ આપણે જોઈ લઈએ. 2 ફેબ્રુઆરી તો વિશ્વ આર્દ્ર ભૂમિ દિવસ, વેટલેન્ડ દિવસ તરીકે 2 ફેબ્રુઆરી ઉજવાય. 28 ફેબ્રુઆરી તો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે. 3 માર્ચ તો વિશ્વ વન્યજીવ દિવસ. 20 માર્ચ તો ચકલી દિવસ, ચકલી દિવસ છે, ચકલી દિવસ 20 માર્ચ, સ્પેરો ડે. પછી 21 માર્ચ તો વિશ્વ વન દિવસ. 22 માર્ચ તો વિશ્વ જળ દિવસ. 7 એપ્રિલ તો વિશ્વ સ્વાસ્થ્ય દિવસ. પછી 22 એપ્રિલ તો વિશ્વ પૃથ્વી દિવસ. 22 મે વિશ્વ જૈવ વિવિધતા દિવસ, આ પણ યાદ રાખજો. વિશ્વ પર્યાવરણ દિવસ તો ખબર જ હશે 5 જૂન. 8 જૂન વિશ્વ મહાસાગર દિવસ. 17 જૂન આ પણ પૂછાઈ ગયેલો છે, રણ અટકાવો દિવસ આઈએમપી છે. 16 સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિવસ, વારા ઘડીએ પૂછાય છે. 12 નવેમ્બર રાષ્ટ્રીય પક્ષી દિવસ. 5 ડિસેમ્બર વિશ્વ જમીન દિવસ, વર્લ્ડ સોઇલ ડે. 5 ઓક્ટોબર રાષ્ટ્રીય ડોલ્ફિન દિવસ. 5 ઓક્ટોબરના રોજ વિશ્વ શિક્ષક દિવસ તરીકે પણ ઉજવાય છે. અને આપણો રાષ્ટ્રીય શિક્ષણ દિવસ 5 સપ્ટેમ્બર. 1થી 7 ઓક્ટોબર વિશ્વ વન્યજીવ દિવસ. તો સાહિત્ય આ અગત્યના દિવસો છે એ પણ તમે સાથે સાથે કરી લેજો, તો આવો ટોપિક કરતા રહો તો સાથે સારું એવું કવર પણ થતું જાય. તો મિત્રો, હવે આજના વિડીયોનો એન્ડ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.